યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, પાછા 4-5 દિવસ પછી આપણે અવાણીવાડી આવી ગયા ને હવે આપણે આ વાડીનું કામકાજ ચાલુ કરવાનું છે. માળિયા લગભગ પતી ગયું કામ, થોડું ઘણું બાકી છે હવે. અને આજનું કામ આપણું આપણે આ સાહ નાખવાનું કમ્પ્લીટ હાથી તૈયાર કરી લીધું છે. આપણે જવાનું છે હસનભાઈને સાહ નાખવા. તો એના માટે આપણે હોલની જારીએ સાહ નાખવાના છે અને હોલનું પાટલું પાછું એક તુવેરનું મૂકી દેવાનું છે. તો આ રીતનું કંઈક આપણે ફિટિંગ કરી લીધું કે સાહ અને ખાતર બે થઈ ગયા છે. તો ચાલો, હસનભાઈ તો અત્યારે અહીં છે ને, એ ગયા છે બહાર બે માણા એન્જોય કરવા કેનેડા બાજુ, અને એના ભાગ્યા છે ગોવાભાઈ, તો એ લગભગ આવી ગયા છે ને આપણે જઈની વાડીએ અને કરી દઈ શરૂઆત આપણે કામની. તો પછી આગળ હું તમને બતાવીશ કે કઈ રીતનું આપણું એનું ખેતરમાં કામકાજ થાય. તો ચાલો આપણે કરીએ ટ્રેક્ટર સ્ટાર્ટ હવે.
અટાણે છે ને બંદર વીખવા વયા જાય, પછી આવીને ગામડા બધું નિરાય છે ટાટા ફોન ના હાલે.
હા,
12:30 વાગ્યા સુધી કરંટ.
તો મિત્રો, આપણે હસનભાઈના ખેતરમાં કરી દીધા સાહ અને ખાતરનું કામ ચાલુ. તો આ રીતના કંઈક સાહ થાય છે, વાંધો નથી, ક્યાંક જરાક છે કાં તો થોડો, બાકી એમ તો કમ્પ્લીટ સાહ થાય છે. આ રીતનું ખાતરનું કામકાજ ચાલુ છે.
તો ઘણું બધું નાખી દીધું છે, પણ હવે શૂટિંગ કરવાવાળું કોઈ છે નહીં, એટલે ભાઈ ચાલુમાં તમને બતાવી નહીં શકાય. કેમ કે ગોવાભાઈ છે એ એમાં ખાતર ભેળવી નાખવાનું કામ કરે છે ને આપણે એકલા હાંકી જઈએ. આમાં કંઈ પાછળ રહેવાની જરૂર ન હોય. કમ્પ્લીટ ખાતર પડતું આવે છે માપ પ્રમાણે. સોલની જારીના છે, ચાર આયરું માંડવીની વાવેતર થાય, એક આયર તુવેરનું વાવેતર થાય. તો આ રીતનું કંઈક આપણું કામકાજ ચાલે છે. તો ચાલો મિત્રો, હવે ગેર ચેન્જ કરી નાખીએ. મિત્રો, ગઈકાલે આપણે હસનભાઈનું ચા અને ખાતરનું બધું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું હતું. સાંજ પડી ગઈ હતી, વચમાં આપણે થોડુંક પેલાની ગાડી આવી તો આપણે વયા ગયા હતા માળીએ. ત્યાંથી આવીને એનું કામ ફાઇનલ પૂરું કર્યું. આજે સવારમાં આપણે આ ખેતર આપણું લેવલ કરી નાખ્યું. પછી આમાં આપણે આ ખરામાં બધો ભૂસો પડ્યો હતો એ બધો નારી અને વાડીએ નાખી દીધો. અને દાંતી હાંકીને હવે અયનભાઈ હાંકી નાખે છે રાપ. એટલે આપણું ખરું આ કમ્પ્લીટ તૈયાર ને ટાઈમ મળે તો આપણે આમાં સાહ ખાતરની તૈયારી કરવાની છે આ ખેતરની. અહીંયા આપણું આ ખેતરનું કામ ખેતર છે, ત્યાં કામકાજ માટે. જઈએ.
એકાદું ગોથું છે, હકાઈ જાય. પછી આપણે 14ની જારીને સાહ નાખવાના છે, એટલે એ તૈયારી કરીએ. અને બીજું આજે મજૂર છે, એમાં થોડુંક આપણે બંધારનું કામકાજ હાલે છે. તો મિત્રો, આપણે બપોર પહેલાં જે ઓલું ખરામાં દાંતી રાપને એ બધું કરી નાખ્યું હતું. અને તે પછી આપણે બપોરે થોડુંક કામકાજ હતું આપણું, આ ઓલું ટેલરમાં પડ્યું આપણે, એમાં એ બધા બેલા ભરીને ગયા હતા. ત્યાં હું તમને પછી બતાવીશ કે ત્યાં આપણું ગયા વર્ષે થોડુંક ધોવાઈ ગયું હતું બંધાર, થોડુંક રિપેરિંગ કરવાના જે ત્રણ મજૂર હતા, એટલે એ આખો દી આપણે એ બાજુ ગયા નથી, કેમ કે આપણે એ ડિપાર્ટમેન્ટ અને સુલતાનાને આપી દીધું હતું. એટલે આ વખતે સુલકી ભૂલાઈ ગયું છે, સુલતાનને આપી દીધું હતું, કામ એને કરવાનું હતું. આપણે થોડુંક ઘણું ખરામાં ભૂસો ને બધું પડ્યું હતું, એ બધું હાર્યું. પછી એમાં દાંતી રાપ કરી, પછી આપણે વર્ગી ગયા છે એ શાહ ખાતર કરવા. હવે એના માટે આપણે 14ની જારીનું કમ્પ્લીટ ફિટિંગ કરી લીધું. ગયા વર્ષ કરતાં થોડોક આપણે આમાં ફેરફાર કર્યો છે. ગયા વર્ષે 14એ 14નું રાખ્યા હતા પાટલા, પણ તુવેરમાં છે ને આગળ થતી હોય, માંડવી મોટી થઈ જાય, વાવવામાં વરાપનું સેટિંગ ન હોય વરસાદનું ને, તો આગળ પાછળ થઈ જાય, તો માંડવી તુવેર નડી જાય. એટલા માટે આપણે આ વખતે 32નું પાટલું મૂકી દીધું, રાખતા જગ્યાએ 4 ઇંચ મોટું રાખી દીધું. એટલે લગભગ ઘણું ઘણું આપણે વાવી દીધું છે, સાહ નાખી દીધા. એ તમને મેં બતાવ્યું નહીં કે એક કામ કરતો હતો આમાં સુલતાન એમાં. એટલે કંઈક આશા થાય છે આપણે. હવે ખોલી જવા તો ન કહેવાય, પણ આપણું કામ રડી જાય એવું થઈ ગયું. હવે થોડું ઘણું બાકી છે, એ કામકાજ આપણે કરી નાખીએ તો કઈ રીતે આપણી બોયણી હાલે એ તમે જુઓ. અને ખાતરની વાત કરું તો ખાતર આપણે આમાં અત્યારે જો આ રીતનું છે. આ છે 20-20-0-13 અને ભેગું છે ફાડા સલ્ફર 90%. એ આપણે બે મિક્સ કરી અને વાવેતર કરીએ. આપણે દર વર્ષે આ રીતના ઈંધાણીયા વાવેતર કરીએ. આ રીતના આપણા ઈંધાણીયા હોય.
8 વાગી ગયા હો.
તો મિત્રો, ફાઇનલી આપણે શાહનું કામ પૂરું કરી નાખ્યું આખા ખેતરમાં. હવે ખાલી આ બોયડાના ગાળામાં છે, તો એમાં કંઈ બહુ શાહ નાખવાની જરૂર ન હોય, કેમ કે એમાં એક જ વખત હાંકવાનું હોય, 5-6 રોજી થાય. એટલે હવે કંઈ શાહ નાખવાનું આપણે એનું પૂરું થયું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું કે આમ તો એક દિવસ હોયો ગયો આપણા વિડીયાને. ગઈકાલનો વિડીયો હતો આપણો અધૂરો. પછી આપણે હસનભાઈને શાહ નાખવાના હતા, એ નાખીને પછી કાલ તો હાન પડી ગઈ હતી. રાતે સવારના આપણું બીજું ખેતી કામ કરીને આજે આપણું શાહ નાખવાનું કામ પૂરું થયું. તો હવે ફાઇનલ આપણે કામ પૂરું થઈ ગયું ને આવતીકાલે આપણે પાછું નવા કામ ઉપર ઓળખશું. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો અને કાંઈ સુઝાવ હોય તો કોમેન્ટ કરજો. બાકી કાલે મળીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.